નમસ્કાર મિત્રો, ક્રાઇમ અટેક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકાના કહાનવા ગામના હરેશભાઈ મેલાભાઈ દ્વારા આજ રોજ કહાનવા ગામની ભાગોરે પાણીની પરબનું લોકાર્પણ કરવામાં આવ્યું. હરેશભાઈ મેલાભાઈએ પોતાના પુત્ર નરેશભાઈ હરેશભાઈનું નિધન થતાં તેમને પોતાના પુત્રનું નામ હંમેશા યાદ રહે અને તેમના નામથી લોકો પાણી પીવે, સૌના આશીર્વાદથી તેમની આત્માને શાંતિ આપે, સૌ કોઈ આ ઠંડુ પાણી પીવે તેવા આશયથી આજ રોજ સત્યનારાયણની કથા રાખી વિધિ વિધાન સાથે બે પોઈન્ટ પચાસ લાખના સ્વખર્ચે શુદ્ધ અને ઠંડા પાણીની પરબનું વિધિસર રીતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ સમયે ગામના સરપંચ શ્રી કનુભાઈ તથા રાકેશ પટેલ તથા અ, પંચાયત બોડીના સભ્યો અને ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ક્રાઇમ અટેક ન્યૂઝ સહતંત્રી નગીનભાઈ પરમાર, કહાનવા.
ભેગા છે શિવાનંદ સ્વામી ભગત ભોળાનંદ સ્વામી
પોતાનું ગામ નજીક આવતા જ સાધુ વાણીઓ જમાઈને કહ્યું કે જુઓ, મારું રત્નપુર શહેર દેખાઈ રહ્યું છે. પછી.